એમાં થોડાક રાખી લ્યો એટલે ઝાપામાં બંધ થઈ જાય. વાહ, બાકી લાગે છે એ ગયું. આ લઈ લ્યો, અહીંથી વહી ગયું છે નદીમાં. આલે બાપુ, તો એ ખાઈ જાય છે.
આ વિડીયો જોઈ કોઈ જોતું નથી આવે નહીં વિડીયો એવું કઈ.
હા હા હા, બસ લ્યો, વાતો કરો માં. પાડી નીણ ખવડાવવા દ્યો. એવું કરો બાપા?
પાણી મૂકું.
હે,
આના રાંધવા થાય, દોરિયું થાય, નાળા થાય, હાથનાળા થાય, હીકલા થાય.
તેને વીટી જવાની છે એમને.
પછી.
વાહ, જો કેમ બાકી માંડવી હાવ ખમકારા કરે ને, એક નંબર છે માંડવી પણ. જો નરવાઈ એટલે પૂરેપૂરી નરવાઈ છે એમ. અહીં તમને સહેટ લગન દેખાતી છે હાયરું એક હાર કે હું. જય માતાજી, જય મુરલીધર, જય દ્વારકાધીશ બધાને. કેમ છો બધા? મજામાં ભાઈ? તો શરૂઆત કરીએ આજના હવાર હવારના બ્લોગની. તો અત્યારે આપણે જઈએ છીએ બિલખા. તો અત્યારે વાતાવરણમાં જો અત્યારે હવાર હવારના પોરમાં જ એક રેડો આવી ગયો છે, તે તમને ખેતરોમાં થોડા થોડા પાણી ત્રપકી ગયા અને એવું બધું છે. અને આપણે જઈએ છીએ બિલખા અત્યારમાં. તો હાલો બિલખા છે, થોડીક વારમાં આપણે હાલીએ અને આપણું છે કામ છે એ કરીએ અને પછી બપોર પછી આપણે વાડીએ પાસે જવાનું છે. એટલે એવું બધું છે. જો વરસાદ નહીં આવે તો જવાનું થાય, નકર કંઈ વરસાદ ચાલુ હોય તો કંઈ વાડીએ તો નથી જવાતું. એટલે એવું બધું છે દોસ્તો. અત્યારે તમે એક્ઝેક્ટ જોઈ શકો છો કે હરિયાળી એટલે પૂરેપૂરી રોડ રસ્તા બધા લીલકાઈ ગયા છે અને આપણે અત્યારમાં જઈએ છીએ બિલખા. તો અત્યારમાં શું છે કે જો રોડ એ ભીનો ભીનો થઈ ગયો, કારણ કે ઉપરથી આકાશમાંથી અટાણમાં રેડો આવી ગયો સવારના પોરમાં. તો હવે જોઈએ છીએ શું થાય આગળ જતા. એટલે આખા દિવસમાં પાસે વરા પડીએ કે વરસાદ આવે કે એવું બધું છે. તો હાલો દોસ્તો, શરૂઆત કરીએ આજના વ્લોગની. તો વીડિયો છેલ્લે સુધી જોડાઈ રહેજો અને જો વીડિયો ગમે તો ચેનલને લાઈક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો, જે તમને નવા નવા વીડિયો છે એ વિલેજ લાઈફના છે રોજ દોસ્તો મળતા રહેશે. અને બાકી કંઈ હોય તો કંઈ કહેજો અને જય મુરલીધર નામની કોમેન્ટ બોક્સમાં કરી દેજો. તો હાલો ભાઈ હાલીએ હવે ધીરે ધીરે આપણી ગાડી લઈ અને જો રસ્તામાં આપણે ઊભા છીએ અને હવે નીકળીએ હવે થોડીક વારમાં, કારણ કે ટાઈમ થતો આવે છે અને એવું બધું છે ને વરસાદ વરસાદ જોવામાં એક રેડો આવી ગયો છે અને હવે ગાડી લઈને આપણે હાલીએ. તો દોસ્તો અત્યારે આપણે ચાલુ કરી દીધી છે ગાડી અને જો હાલી જાય ધીરે ધીરે ગાડી, કારણ કે અત્યારે જો રોડ રસ્તા ભીના ભીના છે અને બહુ મસ્ત મજાનું વાતાવરણ છે, બહુ જોરદાર, કાંઈ ઘટે નહીં એવું. તો હાલો હવે ધીરે ધીરે હાકીએ ગાડી અને હાલીએ આપણા કેળા તરફ. આવી ગયું છે નાગલપુરનું પાટિયું અને પછી છે સીધો સીધો રોડ. પૈસા આજ ખેતરું ભરી દીધા છે પાણીના અને ચાલુ થઈ ગયું છે આ બાજુથી સીધું સહેલું. તો આજે હતો બપોર પહેલા વરસાદ, આપણે નથી જોયો, પણ તો પાણી આવ્યું એટલે ખબર પડી ગઈ કે વરસાદ આવ્યો અહીં. ધોધમાર. જો આ ઠેલી લેવાની છે? હાલો ઠેલી લઈને હાલીએ આપણે ભાઈ. અને હજી આમાંથી બધેથી લાગઠ પાણી નીકળે છે, ભૂંગરા અને બધે ભરાઈને જાય છે અને આમાં ધ્યાન રાખવું પડશે, નકર આપણે પડીશું તો કાંઈ થાય. ધીરે ધીરે એટલે જાય પાણા ઠેકીને, પગ નહીં પલરે પણ ધ્યાન રાખવું પડશે. જાયથી જો પાણી જાય છે, આવે છે જાય છે, આવે છે જાય છે. અહીંયા એક મોટો ખારીયો કરી નાખવાની જરૂર છે, એટલે સીધું પાણી વધારે નીકળી જાય. કરવો પડે એમ છે કે નહીં ખારીયો અહીં?
પારો સુકાઈ ગયો છે ટાણે તો હવે. હેડી હાલો, હાઈલા જાય પારા ઉપર. અને આમાં નકરું ભેડું સેલામ પાણી. તો દોસ્તો, અત્યારે વાય છે જોરદાર પવન. હા, આમાંથી નીરો દઉં તો આપણે આવી ગયા છીએ થેલી લઈને વાડીએ અને અત્યારે જઈ એટલે પેલા આપણે થેલીમાં જઈને નીરો જોઈએ છે એટલે દેવાનું છે. દોરી જોઈએ તો ભલે, નકર આમાં લીરા બધું છે, ભૂંડાનું છે, એ બધું ત્રાસ છે, એના કારણે દોરી બોરી બાંધી અને ચાલીએ વાડી ધારા. પવન ફૂંકાઈશ બહુ, ઉડાડી નાખે એવું સેલામ નાખી દે. હાલ્યો, ઈ ઓલા બી જૂના બી છે ઓલામાં અહીંયા તો આ વધે છે, વાત લાગે આવા થઈ ગયા અહીંયા નહીં વાંધો. દોરીને લીરા નું કરવા પવન ફૂંકાય છે બહુ, સેલું ભરાઈ ગયું છે પાછું પાણીનું જબરજસ્ત. આખે આખું તો પાછી કોઈને કઈને ખાઈ લ્યું. વરસાદ કેવો છે બપોરે? ઓહો, ઉખેડો કર્યો, ઉખર મારો છે શું તો. એમાં થોડાક રાખી લ્યો એટલે ઝાપામાં બંધાઈ જાય. વાહ, બાકી લાગે એ ગયું. આ લઈ લ્યો, અહીંથી વહી ગયું છે નદીમાં, સેલામાં નદીમાં. હું ભેગું કર્યું છે આ બધું ઉખર મારા જેવું. થોડાક રાખી જ લેજો વધારે. અહીંથી અંબાઈ જાય તો લઈ લેજો, નકર જોઈએ છે. રેડી, હાલો તો હવે આપણે હાલીએ પાછા આમ થઈ રહે એટલા. તો હાલો દોસ્તો, આપણે હાલીએ છીએ વાડી. અને અત્યારે જો એમ આવ્યું છે કે આપણે આવ્યા તો થેલી લઈને વાડી, તો જાય છે સીધા વાડીએ. તો અત્યારે બપોરે જે વરસાદ તૂટી પડ્યો છે, આપણે તો ખબર નથી, આપણે તો બિલખા હતા, પણ અહીંયા અટાણે વાડી આવ્યા તો જોઈએ તો સેલા વાયા કાઢી નાખ્યા ને ખેતરોમાં પાણી ભર્યા. જો કે અહીંયા તો ખેતરોમાં પાણી ખાલી થઈ ગયું, અહીંયા ભૂંગરા એટલે સીધે સીધું સેલામાં થઈ અને વયું જાય. તો અત્યારે હું વાડીએ જાઉં છું, વાડીએ દવા થઈ છે પેવું, ચા પાણી પી લઈ પહેલા અને પછી એકવાર ઝાપો કરવાનો છે, કારણ કે ભૂંડણાનું થોડીક રજડ પાટ છે, બહુ નથી વાંધો, આપણે આવ્યા નથી, પણ તકેદારી રૂપે છે એ લાકડાને એવું બધું છે એ બાંધી દઈએ, જેથી કરીને ભૂંડણા ન આવે. ને અત્યારે જે પવન ફૂંકાય છે અને કાલના દિવસમાં જે અહીંયા સેલામ કાંઈ નહોતું, ત્યાં આજ પાછું પાણી ભરાઈ ગયું. નક્કી કરી લઈએ તમે કેવો વરસાદ આવ્યો છે, એટલે એવું છે. અને આપણે થેલી લઈને હાલ્યા જઈએ છીએ પારા ઉપર, કારણ કે પારો જે કેવો છે કે ત્યાં ગારો નથી થતો. બાકી આ ખેતર બધી હાયલા જેવું નથી ક્યાંય, કારણ કે ફૂલે ફૂલ ગારો છે.
અને જો આ નીકળે છે, કાલ મેં તમને દેખાડ્યું હતું, રફું હતું, તો એ રફો બફો બધું હટાઈ ગયું છે. અને હવે અહીંથી જો ધીરે ધીરે પારા હેઠા ઉતરી અને ઉતરી ગયા આપણે પારા હેઠા. હવે જઈએ છીએ વાડીએ. તો હાલો હાયલા જઈએ વાડીએ. અને માંડવીની રોનક જોઈ લ્યો, બાકી એક નંબર માંડવી હો, કઈ ઘટે નહીં એવી છે. તો હાલો હવે આપણે વાડીએ જઈએ અને ચા પાણી પી લઈએ અને ભેગું ભેગું દોવાઈ ગયું હોય તો આપણું કામ પછી ચાલુ કરી. વાહ, જો કેમ બાકી માંડવી હાવ ખમકારા કરે ને, એક નંબર છે હો માંડવી પણ. જો નરવાઈ એટલે પૂરેપૂરી નરવાઈ છે એમ. અહીં તમને સૈટ લગન દેખાતી છે હાયરું, એક હાર કે હું બધું, એક હારે હું, એક હાર કે હું બધું, એવી રીતના બધી હાયરું છે એવી છે ને સીધી ઢોર જેવી. તો અત્યારે આજના દિવસમાં પાછો વરસાદ થઈ ગયો એટલે પાછી જે હાયરું છે એ ધોવાઈ ગઈ અને પાણી હવે એને પુષ્કળ મળી ગયું છે. અત્યારમાં થોડો થોડો તડકો છે, સુરત નારાયણે દર્શન દીધા છે. તો આમ જો આ માંડવી, નાની પર આપણી આ બાજુ આપણી માંડવી, બેમાં ઘણો ફેર છે. આપણી થોડીક પાસ્તા છે પણ એની હાયરો હાર આવી ગઈ છે. જો આખે આખું છે ને ખેતર ભરાઈ ગયું અને ગિરનારના દર્શન થયા તો હમણાં પાત્રા તો છે જ. હાલો વાડી આપણે અહીંયા આવી ગઈ છે ને જઈએ. બાકી પેલા અહીંયા તમને પાણી દેખાય, ભરાઈ ગયું. આપણે પાણીમાં પગ નાખ્યા જ જો હે ફરજિયાત. તો દોવાઈ છે, આ બાજુ છે ભેહું અને આ બાજુ છે પાડી એવી છે પડખે ઊભી ઊભી. તો એમ જો આને ખવડાવીએ નીણ બીણું કંઈક આલે બાપુ, તો એ જો એ ખાઈ જાય છે.
આ વિડીયો જોઈ કોઈ જોતું રૂપિયા આવે નહીં, વિડીયો એવું કઈ ઉતારા છે.
હા હા હા, બસ લ્યો વાતો કરો માં, પાડી નીણ ખવડાવવા દ્યો.
કઈ આવતું નથી મારી ભાઈ.
રાજ્ય પચાસ દુવા ગાવાના છે રાજ્યપા.
પાણી આવે કઈક દુવા ગાય ને હું દુવા ગાય છે પેટ ઊંચા ચડાવે.
અરે એમ હોય કઈ,
ભાઈ કારણ મને દેખાય તો મારે જોતા નથી, મને દેખાય કે એટલે આવે છે.
એમાં અહીંયા વાર લાગે, આવતા વાર લાગે, ડાયરેક્ટ આવે સીધે સીધા ક્યાંય.
તો મારે હું કેમ વાર લાગે? કેવા માણસ જાતા ને કબાડ રૂપિયા આવે.
હા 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 હા, બહુ આવે.
કોમ્યુનિટી વાળા કેટલા છે? એક જ તો કેટલા હજાર કોમ્યુનિટી વાળા છે.
કોણ?
કોમ્યુનિટી વાળા કરવા વાળા હાલ દેખાડ મારે કોમ્યુનિટી.
ના રે ના, એવું ના હોય. તમારા મોબાઈલમાં આવતું, જીઓ મોબાઈલ છે ને તમારો? બાપુ અરે આ બધા
મારી પાસે હું બોલું છું.
પાડીને ધુવાડો લાગ્યો લાગે બિસાડીને જો. તો અહીંયા ભૂંડણાને બીકને કારણે ખોડી દીધો છે ચાડીઓ, પણ ચાડિયાની હાલ બેહાલ થઈ ગયા છે ભાઈ. શું છે નથી લેવું પછી કટક્યું લાગશે હોય. હા તે લાગે જ ને. તો ચાડીઓ તો જો હાવ ધોવાઈ ગયો છે, મોટું મોટું સુંદાઈ ગયું છે એનું, કારણ કે ચોમાસામાં લાગમાં આવી ગયો છે બિસાડો. તો એ બાંધી દીધો છે એને વ્યવસ્થિત કરીને, ઠોકું કર્યું જો પાછું.
તો દોસ્તો, અત્યારે હવે આપણે કામ કરીને થઈ ગયા છીએ નવરા અને અત્યારે હવે જો માંડવી માંડવી બહુ જોરદાર પાણી બાણી પી ગયા આજના દિવસમાં વરસાદની. અને આપણે હવે લઈને હાલવાના છીએ ઘણ અને અથોડી. તો હાલીએ છીએ હવે વાડી ઢારા, કારણ કે એક ઝાપો કરવાનો હતો, તો ઝાપો કરી દીધો, એકાદો સાડીઓ ખોડવાનો હતો, ઘણ દાંતરડું લઈને દોરિયું કાપી અને એવું બધું એ ખોડી દીધું. હવે જઈએ છે ધીરે ધીરે વાડી ઢારા, પણ મને ગારો હલવાઈ ગયો છે પગમાં બહુ, તો આગળ પાણી આવે તો ધોઈ નાખે, નકર કાંકરા ઘાઈ નાખે. એટલે હવે વાડીએ જો ચા પાણી પીવા ગયા હતા ને, આની પર હજી જો ખેતરમાં તમને દેખાતું છે ક્યાંક ક્યાંક પાણી ભર્યા છે અને ઓની પર આપણે જાય ત્યાં પાણી ભર્યા છે. હાલો થોડીક વારમાં પાછો આપણે નીકળી જાવ ગામમાં અને આજે ગાડી પડી છે પલા માથે, તો ત્યાં લગન છે આપણે હાલું જવાનું છે. અને ત્યાં લગનમાં જો ઘણ બણ ને બધું ટાણા વાડીએ પુગાડી દઈ. અને આની કર તો જો આ માંડવીમાં હજી એક વાર હાથે જ ન થયેલું તો પાટલા અડાડી દીધા. આખે આખામાં હજી હાથે એક વાર બાકી છે, પેલી વારી હાથે નથી થયેલું. આમ તો એકવાર જો કે વરસાદ પહેલા આવેલું હતું, વરસાદ પછી તો એકવાર હાથે જ થયેલું, તોય પાટલા અડાડી દીધા. હવે વરસાદ પહેલા એકાદ વાર હાથે લઈએ તો માંડવી થઈ જાય ઘૂઘરા જેવી, એ ઘટે નહીં. તો આની કર જો પાણી ભર્યું છે આપણી પાસે કેળામાં, અને આની કર ખેતરમાં ભર્યું છે પાણી થોડું થોડું. તો હવે હાલીએ, કારણ કે નકર હે ને પછી હાન પડી જાય. એવું કરો બાપા?
પાણી મૂકું.
હે?
આના રાંધવા થાય, દોરિયું થાય, નાળા થાય, હાથનાળા થાય, હીકલા થાય.
તેને વીટી જવાની છે એમને?
એટલે
ક્યાં
સમજો, ઉખેરે થોડા.
ઉખેરો તો ઉખેરે જાય. હે?
ઉખેરાય નહીં આગળ.
કા તો હજી દોરી બાંધવાની છે પાછી બે વડી લાકડી લઈને
બે વડી પાસ કરવી પડે. થઈ બે વડ કરવી પડે.
છેકા ગાભાની પરાણ મૂકવાની છે એમ ને? <laughs> એટલે જે એક હવે થઈ ગઈ કે હજી બે ત્રણ વડી કરવાની
એક વડી, બે વડી કરવાની.
છે? વીટે જવાનું એવું કરી જવાનું એમ ને? સારું કરો પરાયણ. પંખો કરી દો હાલ તો.
અશોક બોલે છે. તો બોલે છે.
તો હાલો દોસ્તો, આપણે વાડીનું બધું કામકાજ નિપટાવીને હાલ્યા છીએ ગામઢારા. પણ અત્યારે તમે જોઈ શકો છો ખેતરમાં અમુક જગ્યાએ રસ્તામાં પાણી ભરેલા તમને દેખાતા હશે, કારણ કે એ બપોર પહેલાં જે વરસાદ આવ્યો હતો એનું જે છે એ પાણી ભરાઈ ગયું છે. આ બાજુ તમે બધે જોઈ શકો. અને આપણે અત્યારે હાલ્યા જઈએ છીએ વાડીએ થોડાક લગણ, કારણ કે ગાડી આપણે અડધે પડી છે, તો એવું છે. અને હવે આમાં કેળામાં જો ક્યાંક ક્યાંક પાણી ભર્યા છે, તો એ પહેલાં આપણે હાલ્યા જઈએ ધીરે ધીરે, કારણ કે આમાં છે ને ધ્યાન રાખવું પડશે, નકર આપણે પડશું. અને એવું બધું છે. તો જો આ બધે જે પાણી ભર્યા છે લગભગ બપોર વરસાદ આવ્યો હતો ને એના. તો હાલો દોસ્તો, હવે મળશું તે કાલના નવા વ્લોગમાં, ત્યાં સુધી બધા આવજો. જય મુરલીધર અને જય દ્વારકાધીશ. દૂધ આવે છે બીજી ગાડીમાં અને આપણી ગાડી પડી છે અધવસારે, ત્યાં લગન થોડાક લગન હાલ્યા જાય. તો હાલો મળશું તે કાલના નવા વ્લોગમાં, ત્યાં સુધી બધા આવજો. જય મુરલીધર. જો પાણી કેટલું છે તમને એક દેખાડું છેલ્લી વાર, સાઈડ વાં લગન બધે પાણી છે.